Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે વેજ ડ્રાય મંચુરિયન બનાવીએ. તો જ્યારે પણ રેસ્ટોરન્ટ જેવું જ મંચુરિયન ખાવાનું મન થાય ત્યારે આ રીતે મંચુરિયન બનાવવાની એકદમ બહાર જેવું જ ટેસ્ટી ડ્રાય મંચુરિયન ઘરે બનાવી શકાય છે. તો ચાલો આ વેજ ડ્રાય મંચુરિયનની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે વેજ મંચુરિયન ડ્રાય બનાવવાનું છે. તો અત્યારે લીલા શાકભાજી ભરપૂર પ્રમાણમાં આવે છે, તો તેના માટે મેં આપણે મંચુરિયન બનાવવા માટે કોબીજ લીધી છે, ગાજર લીધું છે અને કેપ્સિકમ લીધું છે અને આ છે ને લીલું લસણ લીધું છે અને લીલા લસણના પાન છે અને ડુંગળી છે. તો આ જ સામાનથી આપણે સરસ મજાનું વેજ મંચુરિયન બનાવીએ. તો પહેલાં છે ને આપણે મંચુરિયનના બોલ્સ બનાવીશું. તો એના માટે છે ને મેં કોબી લીધી છે ને, તો આપણે કોબી એડ કરી દઈશું એક બાઉલમાં. અને થોડીક કોબી આપણે વઘાર માટે રાખી દઈશું અને ગાજરને પણ એડ કરશું. અને થોડું આપણે કેપ્સિકમ એડ કરશું અને બોલ્સમાં આપણે થોડું લીલું લસણ એડ કરશું અને લીલા લસણના પાન પણ આપણે એડ કરશું થોડા. અને આદુ મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે એને આપણે એડ કરશું અને થોડો આપણે મરી પાવડર લઈશું. આપણે એક ચમચી જેટલું ગ્રીન ચીલી સોસ એડ કરશું અને એક ચમચી આપણે રેડ ચીલી સોસ એડ કરશું અને સ્વાદ અનુસાર નિમક. આ બધી વસ્તુને છે ને આપણે સરસ મિક્સ કરી લઈશું પહેલાં. હવે આ મિશ્રણમાં છે ને આપણે થોડો કોર્નફ્લોર એડ કરશું અને થોડો મેંદો એડ કરશું. તો મેંદો અત્યારે હું અડધો જ એડ કરું છું. પછી છે ને હાથેથી મિક્સ કરશું. આપણે વેજીટેબલ વધારે રાખવાનું છે લોટ કરતાં. જો આપણે મિશ્રણ એકદમ સરસ બંધાઈ ગયું છે, તો આપણે છે ને નાના નાના બોલ્સ વારી લેશું. હવે છે ને આમાંથી આપણે નાના નાના બોલ્સ વારી લેશું.
તો આપણે છે ને પાંચ છ બોલ્સ વાળતા જશું અને જોડે જોડે જ આપણે તરતા જશું. મેં તેલ પણ સાઈડમાં રાખી દીધું છે. શરૂઆતમાં છે ને મેં તેલ ફૂલ ગરમ કરી નાખ્યું છે. હવે છે ને મેં ગેસની આંચ ધીમી કરી નાખી છે. તો આ છે ને મીડિયમ આંચે જ આપણે તરવાના છે અને એક બેન્ચમાં જેટલા આપણે સમાય ને એટલા આપણે એડ કરશું. આપણે થોડા બ્રાઉન અને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી થવા દઈશું. આપણે મંચુરિયનના બોલ્સ બનાવ્યા ને એકદમ સરસ બ્રાઉન થઈ ગયા છે અને અંદરથી પણ ક્રિસ્પી થઈ ગયા છે. આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આપણે જોડે જોડે જ ગોર વારતા જશું અને તરતા જશું. આ રીતે હું બધા જ મંચુરિયનના બોલ્સ તરી લઈશ. તો આપણે આ છે ને મંચુરિયન ડ્રાય મંચુરિયનનો વઘાર કરવાનો છે, એટલા માટે મેં થોડું તેલ લીધું છે. આમાં તેલની ક્વોન્ટિટી ઓછી જ હોય, બે ચમચી તેલ મેં એડ કર્યું છે. તો ડાયરેક્ટ આપણે વઘારમાં લીલું લસણ એડ કરી દઈશું. તમે સૂકું મળે તો સૂકું પણ એડ કરી શકો. મને અત્યારે સિઝનનું લીલું મળ્યું છે તો મેં લીલું એડ કર્યું છે. અને તીખાસ માટે આદુ મરચાંની પેસ્ટ આપણે ઉમેરીશું અને આ લીલી ડુંગળી લીધી છે ને એને પણ આપણે એડ કરી દઈએ. હવે છે ને આપણી ડુંગળી સરસ સતરાઈ ગઈ છે, તો આપણે કોબીજ, કેપ્સિકમ અને ગાજર આ બધાને છે ને એકદમ સરસ સાતરી લઈશું જોડે. આપણા વેજીટેબલ છે ને એકદમ સરસ સતરાઈ ગયા છે, તો આપણે થોડા મસાલા કરી લઈએ ઉપરથી. આ છે ને રેડ ચીલી સોસ છે, એને આપણે એડ કરશું અને ગ્રીન ચીલી સોસ છે એને પણ આપણે એક ચમચી જેટલો એડ કરશું અને સોયા સોસને પણ આપણે એડ કરશું અને એક ચમચી આપણે ટમેટો કેચઅપ એડ કરશું અને થોડું આપણે નિમક એડ કરશું. આપણે વેજીટેબલ બધા સતરાણા છે ને અને પછી આપણે જે સોસ બધા એડ કર્યા છે ને આપણે બધામાં નિમક હોય જ છે, એટલે આપણે થોડું જ એડ કર્યું છે.
હવે છે ને આપણે થોડું પાણી એડ કરશું. તો સોયા સોસની ક્વોન્ટિટી ઓછી લાગે છે તો થોડો એડ કરીશું અને રેડ ચીલી સોસ એ થોડો એડ કરીશ. પછી ને બે ચમચી આપણે કોર્નફ્લોર એડ કરશું અને થોડું પાણી લઈને આપણે મિક્સ કરી દઈશું. આપણે થોડું થોડું એડ કરતા જશું ને હલાવતા જશું. હવે છે ને આપણે મંચુરિયન બધા એડ કરી દઈશું. પછી ને આપણા મંચુરિયન સરસ તૈયાર થઈ ગયા છે. તો ઉપરથી આપણે લીલા લસણના પાન એડ કરશું અને થોડી આપણે કોથમીર એડ કરશું. લારી ઉપર મળે તેવા વેજ મંચુરિયન આપણે ઘરે સરસ મજાના બનાવ્યા છે. તો આ ડ્રાય મંચુરિયન તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી આ વેજ ડ્રાય મંચુરિયનની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.